બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? જો પ્રિયલ ને છે ને ઝાડવામાંથી પાંદડા તોડવા, પાંદડા તોડવા. તારા શું કરવું? પાંદડા શાક બનાવવું? શાક બનાવવું? શું કરવા પાંદડાને? હે?
અમે આવ્યા સિંગુ તોડવા કે.
બગીચામાં આવી ગયા. થોડીક વાર સિંગુ જોવા આવ્યા છે કે નહીં તો શાક બનાવીએ. ને પ્રિયલને ઝટ જાવું, ઉતાવળ થઈ. હા, એટલે એને પેલા સિંગુ આપી દ્યો તો હમણાં શાક બને, નહીં તો ન બને.
લ્યો. લ્યો, તો એ હુકાઈ ગયેલ પાંદડું દેખી
જો ડાળખી ભાંગી ગઈ હતી ને તે પડી ગઈ હેઠી ને પાંદડા ને ખૈરા પાછા. જો કાલ ફૂલ પવન હતો ને, જો આખા પાંદડે પાંદડા ઢગલા થયા, પાછું વારવું જો હે.
પકડી લે.
કાલે ફૂલ પવન હતો તે જાય કેટલા બધા ઝાડવા હે. આ જો ઓલી સિંગુનું ઝાડ હે, અને શું કહેવાય?
ગરમાળો.
ગરમાળો. જો વી સિંગુ એના પાંદડા કેવા મોટા મોટા હે, જો તો અહીં ખૈરા ઢગલા.
એ સવન ના હે.
સવન, એ સવન છે. ઓલું ગરમાળાના ઝીણા, ઓલામાં ઝીણા ઝીણા પાન છે.
એ સવન ના.
ઈ ઓલી કાળી સિંગુ છે, એ દવામાં ઉપયોગ આવે નહીં એમાં?
દવામાં.
દવામાં ઉપયોગ આવે. તારે કેમ જાવ દીકુ? જય શ્રી કૃષ્ણ કરી દો. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ કર દે, પછી આપું દે.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. આજ છે ને સિંગુનું શાક ખાવાનું મન થયું ને, તો કાલો હું સરીગામ જોઈ આવું કે સિંગુ હે કે નહીં. તે આપણે શાક થઈ જાય ને એટલે તો નીકળી છે. બીજો હરીગો છે, એમાં ફૂલ મલક આવ્યા, એમાં સિંગુ થાહે પણ હજી વાર લાગશે.
એમાં ખીચકોલી ચડીને જો ફાલ ખેરે હે એમાં.
આમાં આ વખતે ફાલ ઓછો આવ્યો હતો.
ઓછો આવ્યો છે, નાનો.
ઓછી સિંગુ હે.
છે નાનો સરીગો, બહુ નથી આવતી.
આપણે શાક જેટલું નીકળી જાય એટલું નીકળી જાય, આઠ 10 જોઈએ. હા, હમણાં આપણે સિંગુ વાપરીએ ને તે તું પછી દાદીને દેવા જાજે હો.
ભટકાવા નો દીધો, ધીમેકથી હુતી. જો આ પ્રિયલ ના ખેલ જો. પ્રિયલ નાની નાની ગોદડી લઈને અ અ કરી જાહે. જો જો આખડી ક્યાં હુઈ જાય. એને રમતો એકલી જવું જોઈએ. સીતારામ, સીતારામ કરતો માર દીકો મને. સીતારામ, બે હાથે, બે હાથે. આ ફૂલડું અહીં મૂકી દે. સીતારામ, પછી રામ રામ, રામ રામ જવું જોઈએ. રામ રામ, તો સીતારામ. પછી અદબ કેમ વાળવાની? અદબ, અદબ, અદબ. જો આમ હવે પલોઠી કેમ વારવાની? પલોઠી વાળીને કેમ બેસવાનું? બેહી જા, ધીમેકથી પલોઠી વાળી જા. જો હવે અદબ, અદબ, હવે અદબ વારો. આમ આમ આમ. અદબ નથી વારવી, પણ પલોઠી વારતા આવડી ગઈ ને અદબ વારતા આવડી ગઈ. તો જો આવી ગયા આપણે મા પાસે. ને આ પ્રિયલ જઈ રમે, મમરાનો વાટકો લઈને જાય છે. તો માનું કામ ક્યાં પહોંચ્યું હોય, હાલો.
જો આપણે કરીએ છે રોટલી. હરગવાને હિંગુનું શાક બનાવી લીધું. અને હું કહું હવે રોટલી કરી નાખું. તે આજ તો છે ને મોટી મોટી રોટલી કરી નાખી. જિંદગી નથી બનાવી, મેં કીધું કે મોટી મોટી કરી નાખું. તે આજે છે ને મોટી મોટી રોટલી બનાવી.
હરગવાનું
તો શાક. બધાને જય સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હરગવાન હિંગુનું શાક બનાવી નાખ્યું, રોટલી. તમારે બધાયને જો ખાવા આવવું હોય તો વયા જાયજો.
ચણાના લોટ વાળું મસ્તીનું શીંગુનું શાક છે.
ને મોટી મોટી રોટલી છે. આજ તમે રોટલા જેવી રોટલી બનાવી નાખી.
ગરમા ગરમ ઘી વાળી જવ, મજા આવે ગરમા ગરમ રોટલી ખાવાની.
દક્ષા બનાવે સાય, હમણાં સાય પી ગઈ ને એટલે બપોરા કરવા બેસી ગયા.
આ અમારે પ્રિયલ જો વઘારેલ મમરા પૂરા થઈ ગયા ને તે મેં એને કોરા દીધા. આ શું કર્યું ભાઈ?
હમણાં છે ને, હમણાં બધીની તબિયત જરાક ઢીલી છે.
હા.
મને અહીંયા જો ઓલી સૂકી ઉધરસ છે ને, ઈ થઈ તે મજા આવતી નથી કઈ. શરદી તો છે થોડીક, પણ આ ઓલી સૂકી ઉધરસ હોય એટલે આમ બોલવાની ને કઈ મજા ન આવે ને આપણે એમ કે ગળામાં અહીંયા એમ થાય કે થયા રાખે આમ ખીચ એવું ઓલું ન આપણે એમ થાય કે આમ કંઈક રહી ગયું હોય.
હા.
એના જેવું થાય. મીઠા ને કોગરા ને બધું કરું ધીરે ધીરે. કઈ 5-6 દી થાય એવું છે તો ઠીક છે, આજ તો કઈ વાંધો નથી. પણ એવું થયા રાખે તે તુલસીના પાન ને ખાઈએ, દેહી દવાઈ કરીએ ને બોટલ લઈ પીએ, ધીરે ધીરે થઈ જાય સરખું. પછી વધારે આપણે હોય ને તો દવા લેવા જવાય. બાકી તો ઘરમાં બોટલ પડી હોય તો ઈ આપણે પીતા હોઈએ, ઈ અગાઉથી લીધેલી હોય, ઘરમાં રાખીએ જ આપણે ઉધરસની બોટલ.
હોય જ.
એવું છે બધાને. જ્યાં પ્રિયલ ને બે દિવસ હાવ હરખું નહોતું.
ઈ આમ રમે.
એ કહેતી હતી કે દવા લેવા લઈ જઈએ, તથા એને છે ને આ બે દાંત ફૂટ્યા છે નીચેના. અને હવે ઉપરના ચાર મને લાગે કે હારે ફૂટશે. તે એને છે ને દાંતનું છે થોડુંક સર, એને કઈ ઝાડા કે એવું ના, પણ છે ને શરદી છે.
ના, એવું
શરદી છે તે છેડા વયા જાય ને થોડીક ઉધરસ આવે. તે આજ તો સારું છે નહીં.
આજે ઉધરસ બહુ ના આવતી ને બહુ સેડાઈ ના આવતા બે દિવસ.
પણ દાંત એટલા ફૂટશે ને ત્યાં સુધી તો એને થોડુંક રહે.
પ્રિયલ, જો વાહ.
થોડાક બહાર નીકળ્યા હતા ત્યાં બધું થયું ભેગું પ્રિયલ ને.
હા, જોઈ પાછળ હલવાની જો.
હા.
જોરી.
એ શેઠ આય ગરી જો.
આવું કહીએ ના કહીએ તે કહીએ.
હાલો હવે આમ.
ન્યા શું કરસ તું?
એ હરી ફરીને ને ન્યા કરી જાય, વળી પાછળ ફરીને.
આ કાં છે આમ હાલ?
હાલ આમ. આ તારા મમરા વીણી લે, બધા ઉડી ગયા. એ હાલ, એ ડીંગુ, એને જો ન્યા કરવું ગમે. હાલ તો ડીંગુ, એ આવે માં દીકો ક્યાં ગયો? આવું એ અહીં અહીં હાલ અહીંયા અહીંયા ના પાડે, નથી આવું તો ન્યા શું કામ છે? ને તાર હુંડીમાંથી બકાલું કરવું છે, કઈ કામ હમું કરવું? દાદીએ શાક વઘાર લીધું. હાલો બેન, હવે ન્યા બેડા ને કઈ પાડવા નથી આપણે. હાલો તો હે ને અત્યારે 5 વાગી ગયા ને પ્રિયલ પપ્પા તો રિક્ષા લઈને કામ હતું તે ગયા ને પ્રિયલ હુઈ ગઈ બપોરે. સવારે ઉઠી હતી ને 9, 9:30, પછી હુતી જ નહીં. પછી હેઠ મોડી મોડી 2, 2:15, 2:30 વાગે હુતી. ધરાર હુડાવી ત્યારે હુતી. તો પછી મેં જરાક ચલું મારી લીધું ને તો પાછી ઉઠી ગઈ. પછી એને પાછી એને હુવરાવી દીધી. ને માં ચણિયા ચોળી સીવાતા ને એમાં હજી સિલાઈ કામ ઘણી બાકી હશે ને થોડું ઘણું, એ જઈ એનું એ કામ કરતા હતા. ને પ્રિયલ હુતી ને તો હું કહું હાલો દાતરી લઈને ગઈ હાટું થોડાક જવાર વાળી લીધી. ને હવે જઈ ટમેટી છે ને એમાં થોડુંક હું ખડ કાઢું ને કડવું કડવું છે ને આ ઉગ્યું ને થોડું ઘણું સાફ કરું. પ્રિયલ ઉઠે નહીં ત્યાં સુધી. ઉઠી જશે તો ત્યાં બેઠા ઓસરીમાં રાડ નાખશે તો બોલાવ લે હે. નક્કી ન હોય ક્યારે ઉઠી જાય એનું કંઈ. ને અહીં જમે ગાયના છાણા થાય, ઉજરા નથી. જા હે ને ખિસકોલીએ ગરકોલી કરકોલી નાખ્યું. સુકાઈ જાય ને પછી આમ ઉથલાવાના. શિયાળો હોય ને ત્યારે જ થપાય, બાકી ઉનાળામાં તો હે ને એમાં જીવાત પડી જાય એટલે સારા રહે નહીં. તે અત્યારે થોડાક થાપ્યા, કેમ કે પાણી ગરમ કરતા ને એમાં થોડા ઘણા હાલે હતી. ટાઈમ હોય તો નાખવાના, નહીંતર આપણે ખાતર કરી નાખીએ. જ્યાં થોડાક નાખ્યા. અત્યારે જ્યાં ઝાડવાની હીરો આવે, અટાણે તો ન આવે. દિવસના તડકો આવે ને સવારે બપોરે, ત્યારે અહીંયા તપી જાય તી સુકાઈ જાય. હજી બરાબર નથી થયા, કરકોલી નાખ્યા ખિસકોલા. હવે ખિસકોલાને ખબર નહીં એમાં હું મજા આવતી હોય, ખબર નહીં રમતું કરતા હોય કે હું તે જે કરકોલી કરકોલી બગાડી નાખ્યા. તો હાલો ટાઈમ કરી લઈએ આપણે, ટાઈમ થઈ જાય પ્રિયલ ઉઠવાનો, એ પહેલા આપણે એમ થોડુંક ખડ કાઢી લઈએ. તો જો પ્રિયલના પપ્પા આવી ગયા અને આ પ્રિયલે અમારે ઉઠીને અહીંયા રમવું જોઈએ ને સ્વેટર ને ટોપું ને પહેરાવી દીધું ને હાવણી લઈ લીધી ઉઠીને સીધી. હાવણીથી વારવું જ જોઈએ ને. જોવું જોઈએ કામ તું દીકરું એ કામ દી એ ને અહીંયા બેઠા બેઠા પપ્પા દીકરા હે ને માંડવી ફોલતા હતા. ખારા બીજ કરવા ને ખારી સિંગ કરવી એટલે ફોલતા હતા.
તઈએ તો પ્રિયલ અહીં બેહે, એને માંડવી ફોલવાનું કહીએ ને કે હાલ માંડવી ફોલીએ એટલે એ પાસે બેઠી.
ખારી સિંગ કરવી ને કેટલા ફોલ લીધા?
હાલો, બે ફોલ્યા.
<laughs> જો, બે ફોલ્યા. હું તો કહું વાટકો ભરીને ફોલ લીધા હશે પપ્પા દીકરી કઈ એના ફોલતા હતા તે.
હું તો હજી આવ્યો હમણાં, હું તો પ્રિયલ રમાડું આમ.
હું આમ ગઈ હતી ખેતરમાં. હું તો કહું તમે ફોલી લીધા વાઈટ.
સારું થઈ ગયું ને. કાલ મજા નથી ને આજ જરીક સારું થયું તો જલ્દી બાઈને કાઢો.
એને જો જો હું જો જો ક્યાં બેઠી, હું અહીં બેઠી ને <laughs> પકડ, એને બેઠી, જો તો એ બેઠી મોટા માણસની જેમ. જો જો.
એને એમ કહીએ કે કેમ બેહવાનું તો એને ખબર પડે.
જો આ કેમ બેઠું છોકરું, આમ આમ પગ નીચે રાખીને જો જઈએ. ઓ હોય બપોરે હે ને અમે વ્યારા કરવા બેઠા હતા ને સિંગનું શાક ને રોટલી ને, તો અમે બધા માંડવી પાક ખાધા. <laughs> માંડવી પાક ખાવા, માંડવી પાક તમે બટકો દીધો, મને એમ એમ ખાલી મીઠું મીઠું લાગે ને ચગર હે. તાતા એને માંડવી પાક નો બટકો કરી લીધો ને મોઢામાં ચગરતી હતી માંડવીનું બી, તો હે ને ફાડું હતું આખું. તો મેં કીધું ક્યાંક ઓગાજી અટકી જાય તો મેં હે ને મોંમાંથી આંગળી નાખીને કાઢી લીધું ને રાડો રાડો કે મારે
એ દેતી નથી.
એ નથી દેવો ઈ કે. તો જો આ બધા આવ્યા ખાવા ના પ્રિયલ જો કા કરે તું?
પ્રિયલ બોલાવે ન આવે એવું આવે બને.
આ મલક
નહીં, પ્રિયલ વાત.
આ મલક બધા આવી પડ્યા. અને હવે આપણે આવી જઈએ મા પાસે. તો
માં કામ કરે? માં તો અહીં હમું કરે. જો આ વિરમમાં બ્લાઉઝ સીવડાવવા મેં નાખ્યું તું. તે વિરમ લઈ આવ્યો હતી જો કે આ હારું હીવું કે નહીં. તે હું કેટલા વર્ષ વરસ થા જેદીની એમ કે એમ પહેલેથી ને જ એક જ દરજી પાસે હું પોલકા હીવડાવતી. બ્લાઉઝમાં મને બીજા કોઈ દરજીના બ્લાઉઝ ગમતા જ નહીં, એક જ દરજી પાસે સીવડાવતી હું ને મનીષા બે, મારે આ કે મનીષા મારી ભાભી, એટલે બે જણી હું જ નાખવા જાઉં ને બે જણી એક દરજી પાસે. હવે એ દરજી બાર ગામ વયો ગયો, રાજકોટ ભાગી ગયા. પછી મને એમ થયું કે હવે ક્યાં સીવડાવીશું? તો એમ કરતા કરતા મેં ઘરમાં પહેરવાની સાડીઓ હતી ને, મેં 100 સાડી લીધી હતી અહીંથી પોરબંદરથી. પછી એક એક બ્લાઉઝ સીવડાવવા નાખું, એક દરજી પાસે નાખ્યું એનું ન ગમ્યું, પછી બીજું બીજા દરજી પાસે નાખ્યું તો એનું હરખું ન ફિટિંગ આવ્યું. એમ કરતા કરતા મેં 4 થી 5 દરજી ફેરવા. એક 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 પોલકા.
આપણે ન ફાવે પહેલેથી સીવડાવ્યા હોય તે.
હવે મેં કીધું કે હવે શું કરવું, મને તો બ્લાઉઝ કોઈના ગમતા નથી સીવેલ. તે આ સુરતની સાડીઓ આપણે લઈ આવ્યા હતા ને, તે એમ થયું કે હવે આ સુરતની સાડીઓ છે એ બગાડે બ્લાઉઝ તો પહેરાવ્યું કેમ?
હા તો
પછી મેં છે ને એક આ દક્ષા હિવરાવ, દક્ષા ને એને એમાં ફઈ ને દક્ષા ને બે બેનુના લગ્નમાં ને સીવડાવ્યા હતા.
હા, મારા કાકી ને ફઈ ને ભાભી ને બધા
બધા ન્યા જ સીવડાવે છે. તો દક્ષાએ કીધું કે હાલો ઈ કે માં તમારા બ્લાઉઝ સીવડાવવા હોય ને તો અમે સીવડાવીએ ને ત્યાં તમને ગમે તો એક બ્લાઉઝની ટ્રાય કરો ઈ કે સીવડાવવા.
ગમે.
તો પછી અમે તો ઈ દરજી પાસે ગયા સીવડાવવા, તો આજે મને છે ને આ બ્લાઉઝ ગમ્યું સીવેલું એનું.
સરસ.
એ આ સુરતની સાડીનું એક નાખ્યું, પછી મેં કહું બધાય નથી નાખવા.
આપણે પિંક કલરની કેવી મસ્ત સાડી, આપણે સાડી બધી મસ્ત હે, પણ બહુ સરસ સીવું બ્લાઉઝ.
હા, સરસ સીવું ને ગમ્યું. મેં માપ્યું તો એ બરોબર માપ છે એમ કે. આપણે ભલે ફિટ થતું હોય તો એક સિલાઈ કાઢી હગીએ, જરીક ઢીલું થતું હોય તો આપણે સિલાઈ ભરી હગીએ, પણ અનફિટ થતું હોય ને હાવ એમ કે ને ખોલવું પડતી હોય ને તો આપણે ગમે નહીં, અહીંથી ઉતરી જતા હોય ખંભેથી ને તો ન ગમે.
તો ખરાબ
પણ આ પરફેક્ટ હીવું ને સારું હીવું છે, તો હવે આપણે એમ થાય કે ત્યાં સીવડાવી લઈએ. તો હવે છે ને એ ભાઈને કહી દેવું કે આજ પ્રમાણે હીવી દ્યો, પાંચ સાડીના આજે સીવડાવવાના છે. મારા સિવાય ગયા ને પછી મનીષાના ત્યાં સીવડાવવાના છે.
હા.
તે એવી રીતના જો હવે સીવડાવીશું ને હવે સુરતની સાડી પહેરવાનો વારો આવશે.
આમાં હા, આમાં કોમેન્ટમાં કહેતા હતા કે સાડી લઈ આવ્યા પણ પહેરતા નથી, પણ છે ને જ્યાં બ્લાઉઝ નો મેળ નતો આવતો ને એટલે ને મનીષા મામી હવે સીવડાવી લે ને તો પછી આગળ પાછળ હોય સાડી, એવું તો કઈ ન હોય, પણ આપણે પછી આગળ પાછળ નાખીએ ને દરજીનો મેળ નતો આવતો ટૂંકમાં, ચા સરસ સીવું.
કેટલા મહિના થઈ ગયા. ઈ પહેરશે. હા, અસલ સીવી દીધું ને તે હવે આપણે શાંતિ, હવે એમ થાય કે હવે ન્યા પાછા નાખી આવીશું ને અસલ હીવું છે.
પ્રિયલ આ જો અહીં ટેબલ પે પૂગી ગઈ રમવા લે. હા, એ ડીંગલું.
કબૂતરને નાખી દીધું કા બધું?
હવે અંદર આવતી રહી રમવા.
મદદ કરવા આવી.
હે, તાર મદદ કરવી છે.
દોરક્યું કાઢ.
પ્રિયલ રમતી રમતી છે ને કે ટેબલ ઉપર જ ચડવું હતી, ચડી ગઈ ટેબલ ઉપર. ને અમે છે ને બ્લાઉઝ ને હરખું જોઈ લીધું, મને ગમ્યું, સરસ સીવે છે એ ભાઈ. અમારા જૂના ને જાણીતા હે એ, મારા પપ્પા જેન્ટ્સના પણ સીવે છે, મારા પપ્પાના ને ભાઈના ને જાય છે સીવડાવવા. અમે નિશાળે સ્કૂલમાં ભણતા ને તે નિશાળના કપડાં પણ ત્યાં સીવડાવવા જતા, એટલે બહુ વર્ષો જૂના છે એ. તો જો સરસ સીવા. તો બસ હવે આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
જો
તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
જો.
હર હર મહાદેવ.
લે, ખબર પડી જાય.